तुझसे लागी है ऐसी लगन।
ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય માતાજી. તો મિત્રો, વાગી ગયા છે 5 અને અમે જાગી ગયા છીએ. તો જાગીને હવે પહોંચવાનું છે તબેલામાં. જો મિત્રો, અને મિત્રો, મારા હાથમાંથી ફોન ઘણી વાર પડી જાય છે. જો આવી ગયા તબેલામાં. જો ગાય ઊભી છે, દોવાનું ચાલુ થઈ ગયું છે. આ બેઠી ગંગા, આ કોણ ખાયરું છે અને કા ફરેરું છે. ઓય, શું કરે? અરે ચલો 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 જલ્દી. શીખા ગાય બેઠી છે. હેડો એટલે હેડો કે. તો મિત્રો, દોવાનું ચાલુ થઈ ગયું છે. એક બે દોઈ રાખી છે, બીજી બે દોવાઈ રહી છે. તો તબેલો ઇંચિંગુડી શું છે? શું તારે શું હે? અને આપણે ચાય પણ મૂકી દીધો છે. થોડાક વહેલા જગ્યા હતા, પણ તમને હાથ ગરાળા થયા છે, પાડી પહોંચીને ધોઈ નાખીએ. ફૂલ સેવા છે, નજીક ને નજીક, ચકલી નજીક છે એકદમ. તો મિત્રો, આ ગુલાબ વાયુ છે, તૈયાર થયેલું ગુલાબ. આ પડી ખોણ. જો મિત્રો, અને આ ડબ્બામાં પોણી ગરમ મૂક્યું હતું. અને આ રહ્યો આપણો ચા. તારી તારો વળી ગયો, દોઈ નાખ. જો મિત્રો, ચા તૈયાર થઈ ગયો, જોરદાર ઉકળી ઉકળીને કમ્પ્લીટ થઈ ગયો.
કોણ કોણ ચા પીવે છે અને કોણ કોણ નથી પીતા મિત્રો, કોમેન્ટ કરીને કહેજો. શિયાળો છે એટલે દેશી ચૂલો બનાવીને ચા બનાવીએ છીએ અને ગેસ પણ છે. ગેસનો ઉપયોગ ઓછો કરીએ છીએ, કેમ કે સ્વાદિષ્ટ ભોજન જોતું હોય ને તો આપણો દેશી બાપદાદાનો ચૂલો જ જોઈએ, તો સ્વાદ મળે. તો આવી જાઓ મિત્રો ચા પીવા. તો મિત્રો, આ પડે ચા અને આ પીવાનો છે ચા. આપણે તો કેવું છે ખબર છે, વહેલા શરૂઆત ચાથી થતી છે બધાને. 10% લોકો છે એ પૂજા પાઠ કરતા હશે અને 50% લોકો અંધી ઊંઘ્યા હશે અને 30% લોકો અમારા જેવા હશે ને એક તબલાનું કામ કરતા હશે.
જય માતાજી. તો મિત્રો, વહેલા સવારે 7 વાગી ગયા છે અને સૂર્ય ભગવાન જો પોતે પણ જાગી ગયા છે, તો જાગતા હોય જ છે. અને મસ્ત પંખીઓનો અવાજ આવે છે નેચરલ. કહેવાય છે ને મિત્રો કે ધરતી ઉપર ફાસ્ટ કિરણો આવે છે. સો લાંબો વિડીયો થાય એના માટે થઈને આટલો પૂરું કરું છું, કે મજા આવે જોવાની, એકદમ પ્રકાશવાળો વિડીયો. તો મિત્રો, હવે કામકાજ ઘણું બધું થઈ ગયું છે. ઢોર પણ બદલાવીને બહાર મૂકી દીધા છે અને આજે મુરજ કરવા જવું છે, એટલે કે વાટવા જવું છે રાયડું મિત્રો.
તો મિત્રો, અમે જઈ રહ્યા છે હવે દાંતડું લઈને રાયડું વાઢવા, કેમ કે હવે ટાઈમ થઈ ગયો છે. ઘરના બધા કોમ પતી ગયા, દૂધ બૂધ ભરાઈને આવી ગયા ને હવે જવાનું ખેતરમાં. ખેતરમાં જઈ અને આજે મુહૂર્ત કરવાનું છે. ખેડૂત કહેવત છે કે આજે પૂનમ છે, સારો દિવસ છે, એટલે જઈને મુહૂર્ત કરવાનું છે, રાયડું વાઢવાનું છે. અને પહેલાંના જેમ તો પહેલાં ખા બનાવતા મહિના પહેલાં આપણા બાપ દાદાઓ, પણ હવે તો આવી જશે મેણીએ, એટલે રાયડું વાઢી બે ત્રણ ચાર હમા કરી મેણીએ પાથરી અને પાળા ખડકી નાખીએ છીએ. જો મિત્રો, રાયડું આવી ગયું આપણું. જો રોદરે એટલું ભાગ્યું છે ને કે વાઢવાની મજા તો નથી આવવાની, પણ વાઢવું તો પડે જ ને. જો મિત્રો, જો મિત્રો, આ ખેડૂતની વેદના. અમુક કહે છે ને ધક્કા મૂકે છે. જો ના મિત્રો ના મૂકે ને તો આવી દશા આવે. આ ઊભું રાયડું અને આ જુઓ સૈડા. ખરેખર એટલા બધા સૈડા છે ને કે 50% રાયડું ભાગી નાખ્યું છે. વાઢવાની મજા નહીં આવે અને ઉત્પાદનમાં પણ 50% નુકસાન થશે એવું છે. પણ શું કરીએ, કહેવત તો છે કે કિસ્મત તમે છે એ કોઈ છીનવા વાળો નથી. કિસ્મત તમ નહીં હોય તો ઉપરવાળો બેઠો જ છે લેવા વાળો. તો મિત્રો, કોમેન્ટ કરજો રાયડું વાઢેવું થઈ ગયું છે કે નહીં. નકમ તો શરૂઆત કરી નાખીએ છીએ હવે. જો મિત્રો, આ ખેડૂતની તાકાત છે, બીજી કોઈ નહીં કે જીરવી શકે. પક્ષીઓ, પ્રાણીઓ, જીવજંતુઓ પૂરું પાડવાનું કામ અમારા જેવા ખેડૂતો જ કરે. જય જવાન, જય કિસાન. તો હવે ચાલુ કરાડું.
મિત્રો, સાર વાઢીને પેલા જતા રાયડું વાઢવા, રાયડું વાઢીને વારો આવ્યો સાર વાઢવાનો, સાર વાઢીને આવી જશે ઘરે. અને આજ સાર નાખમ થઈ ગયું છે મોડું, એટલે કોને આ ભગવાન, એટલે ઢોરા બધા રે કર્યા છે, ભોગરા પાડે રહેશે, સાર નાખો, સાર નાખો. આપણી સાર આ છે પૂછ્યો. જો મિત્રો, એટલે હવે ફટાફટ સાર નાખવાની છે. ભૂખલાજી, હે ભૂખલાજી છે, હે ભૂખલાજી, જો ને ભૂખલાજી, ભૂખલાજી છે.
તો ફટાફટ સાર નાખી દઈએ, કેમ કે મોડું થઈ જશે સાર નાખવાનું, એટલે બધાય ભૂખ લાગી છે. તો જાતા તો આપણે ગંગાનો ઉતારી દઈએ. ગંગા, એ ગંગા, ગંગા, આ છે ગંગા. કોણ ઓળખતું હોય? ઓળખતું હોય છે. આ ગંગાની મમ્મી. એ ગંગા, ગંગા, ગંગો, ગંગો, ગંગો. ઈ નથી કોઈ ખાવાનું ગંગુડી. ચલો તો ફરી મળશું થોડા સમય બાદ. સાર નાખવી છે મિત્રો. એ બા ગંગા, એ ગંગા.